શક્તિપીઠ અંબાજી માત્ર ગુજરાતીઓનું જ નહીં પરંતુ દુનિયાના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં રોજ બરોજ હજારો લોકો માતાના દર્શન કરે છે. ભાદરવી પૂનમના મેળામાં તો ત્રીસ લાખ લોકો મંદિરમાં આવે છે. આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે. જો કે મેળામાં ભક્તો જ્યાંથી પસાર થાય છે એ વિસ્તારમાં આવેલી બિલ્ડિંગની હાલત જર્જરિત થઈ ગઈ છે. અનેક જગ્યાએ છતના સળિયા દેખાવા લાગ્યા છે તો દિવાલો પર મસમોટી તિરાડો પડી ગઈ છે. આ છતની નીચે સિત્તેર જેટલી દુકાનો આવેલી છે, જ્યાં પણ લોકોની ભારે ભીડ જામે છે. મેળો નજીક છે ત્યારે આ બિલ્ડિંગનું સમારકામ કરાવવામાં આવે તો દુર્ઘટના ઘટતી અટકાવી શકાય.
સાઈડમાં આપણી બધી જે ઇમારતો છે એ બહુ પેલી થઈ ગઈ છે, જર્જરિત થઈ ગઈ છે. તો ભાદરવી પૂનમનો મેળો આવે છે તો ગવર્મેન્ટને વિનંતી, ટ્રસ્ટને વિનંતી કે એનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરે, જેથી ભાવિ ભક્તો જ્યારે આવે ભાદરવી પૂનમે તો એમને કોઈ તકલીફ કે અસુવિધા ના પડે.
ગુજરાતનું પ્રસિદ્ધ અંબાજી તીર્થધામ ભાદરવી પૂનમનો મહામેળો એક નવથી ચાલુ થઈ રહ્યો છે. તો એની સાથે સાથે અંબાજીની મંદિરની આગળ શોપિંગ સેન્ટર બનેલું છે, એના ઉપરની સાઈડે ખૂબ જ જર્જરિત નુકસાન જેવું કાર્ય થઈ રહ્યું છે અને બિલ્ડિંગ પડે એવું લાગી રહ્યું છે. તો કર્મચારીઓ અને વહીવટકર્તાઓ ધ્યાને લઈને આ કોઈ હોનારત મોટી ના થાય અને પહેલાથી આગોતરા પગલાં ભરવામાં આવે તો આ મોટી જાનહાની આપણે રોકી શકીએ છીએ.